મિત્રો, આ સ્ક્રીન ઉપર વિડીયો ચાલી રહ્યો છે જૂનવાણી સિક્કાનો, આપણે રૂપિયાના સિક્કા આવે એની ડિટેલ છે. આ સિક્કામાં તમને હું બતાવીશ. આ ઓગણીસો બ્યાસીનો સિક્કો, આ સિક્કો રેર કેટેગરીમાં આવે. મિત્રો, તમે જોઈ શકો, આ સિક્કા તમને બધા જોવા મળી જશે. આ સિક્કા જેટલા સ્ક્રીન ઉપર ચાલી રહ્યા છે એ સિક્કા બધા રેર છે અને એમાં એક જ સિક્કો રેર નથી, મોટી સાઇઝમાં છે. ઓગણીસો ને બ્યાસીનો એ સિક્કો રેર નથી અને બીજા જેટલા સિક્કા તમને સ્ક્રીન ઉપર જોવા મળે એ બધા સિક્કા રેર કેટેગરીમાં આવે, એટલે કિંમતી કહેવાય, એટલે કિંમતી કહેવાય. એટલે મિત્રો, કિંમતી સિક્કા કહેવાય. એટલે અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો, વિડીયોને લાઈક કરજો અને વિડીયો શેર કરજો. અને જેટલા સ્ક્રીન ઉપર વિડીયો ચાલી રહ્યો છે એ વિડીયો બધા સિક્કા રેર કેટેગરીમાં આવે છે. મિત્રો, અમારા આવા વિડીયો તમને સારા લાગતા હોય, એની કિંમત તો હું ન બતાવી શકું મિત્રો, કેમ કે એની કિંમત કન્ડિશન પ્રમાણે સિલેક્ટ થઈ શકે મિત્રો. એટલે આપણે ખાલી એટલું કહેવાનું છે તમને મિત્રો કે આ વિડીયો તમે જોવો, અમારી ચેનલ ઉપર તમને છે ને રેર સિક્કા, રેર નોટું એની જાણકારી મળશે ને અમારું કલેક્શન તમને જોવા મળશે, અમે શું કલેક્શન કરીએ છીએ એ બધી જાણકારી તમને મળી જશે અમારે ફેસબુક પેજ ઉપર, અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તમે.